નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જામનગર શહેરમાં લોકજાગૃતિ અર્થે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ચાલીસથી વધુ બેનરો લગાવાયા. જામનગર શહેર, જિલ્લા સહિત સમગ્ર ગુજરાતભરમાં પણ સાયબર ક્રાઇમના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે જામનગર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમથી બચવા લોકોને જાગૃત કરવા માટે શહેરના જુદા જુદા વિસ્તારોમાં ચાલીસથી વધુ બેનરો લગાવવામાં આવ્યા છે. જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા માટે ભારે કવાયત કરવામાં આવી રહી છે. ઉપરાંત જામનગર સાયબર ક્રાઇમ સેલની ટીમે છેલ્લા કેટલાક સમયગાળા દરમિયાન સાયબર ક્રાઇમના અનેક ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે. તેમ છતાં દિવસે ને દિવસે નવતર રીતે સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકોની ફરિયાદો આવી રહી છે, જેના અનુસંધાને લોકો સાયબર ક્રાઇમ ફ્રોડનો ભોગ ન બને તે માટે શહેરના જીજી હોસ્પિટલથી લઈને ધન્વંતરી મેદાનની સામે, ડીકેવી સર્કલ, પંચવટી સોસાયટી તેમજ શરૂ સેક્શન રોડ, વિરલબાગ, જોગર્સ પાર્ક સહિતના વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને યુવાનો આવા સાયબર ક્રાઇમના ગુનાઓનો ભોગ બનતા અટકે અને જાગૃત થાય તે હેતુથી બેનર લગાવવામાં આવી રહ્યા છે. આ કામગીરી જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ એ ધાસુરા તેમજ પીએસઆઈ સહિતની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. T V eighteen News Gujarati, Jamnagar.